Video. રાજના ગામ વચ્ચે ધીંગાણો યુવતી પાસે દુષ્કર્મનો પ્રયાસ માર્જુન કરી કૂવામાં ફેંકવાનું કાવતરું થરા તાલુકાના ગડસીસર ગામે માનવતા શરમાઈ જવા જેવી ઘટના બની છે ગામની એક બાવીસ વર્ષીય નિર્દોષ યુવતી પર પડોશી તથા તેના સગાએ બળજબરી દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરી તેને બે ધડક માર્જુન કરી જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હોવાનો ચોંકાવનારો બનાવ બહાર આવ્યો છે માહિતી મુજબ ગામે રહેતી પોતાના નાના ભાઈ સાથે ખેતરમાં પાક જોવા ગઈ જે સમયે રમેશભાઈ દયારામભાઈ નામનો વ્યક્તિ તેને એકલતાનો લાભ લઈ ઝપટ્યો અને બળજબરી પૂર્વક દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો યુવતીએ બચવા પ્રાણપણે સંઘર્ષ કર્યો છતાં આરોપી નિર્દયતાથી તેના માથા પર હુમલો કર્યો મામલો આટલા અટક્યો નહીં પરંતુ આરોપીના સગા પણ ઘટના સ્થળે પહોંચ્યા અને યુવતી પર બેફામ હુમલો કર્યો યુવતીને ઘોડાથી માર મારવામાં આવ્યો ચહેરા પર ઈજા થઈ અંતે યુવતીને કૂવામાં ફેંકી મારી નાખવાનો કાવતરું ગુથાયું સદભાગ્ય યુવતીએ કૂવાની પારી પકડી પોતાના પ્રાણ બચાવ્યા આરોપીએ યુવતી તથાના પરિવારને મોતની ધમકી આપતા ગામમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું છે હાલ યુવતીને ગંભીરજા સાથે થરાદની સરકારી હોસ્પિટલ દાખલ કરાઈ છે ગામમાં ઘટનાથી બહાર આક્રોશ વ્યાપ્યો છે અને લોકો આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી રહ્યા છે

હું પોલીસ થરાદ ને પોલીસ વિનંતી કરું છું કે મારે મને ન્યાય અપાવો જ મને ન્યાય મળશે મને વિશ્વાસ પૂરેપૂરો વિશ્વાસ છે કે મને થરાજ ની પોલીસ ઉપર કે મને ન્યાય મળશે